નમસ્કાર આપ જોઈ રહ્યા છો એમની લાઈવ ન્યૂઝ કડી ચોવીસ વિધાનસભા પેટાચૂંટણી મામલો મળતી માહિતી મુજબ કડીની વિધાનસભાની પેટાચૂંટણીમાં પોસ્ટર યુદ્ધ જોવા મળ્યું કડીમાં ફરી એકવાર પોસ્ટર પર સફેદ રંગના કુચરા મારતા વિવાદ મહેસાણા જિલ્લામાં આવેલા નંદાસમ બ્રિજ નીચે કડી જવાના માર્ગ પર બ્રિજ નીચે મહેસાણા શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના પોસ્ટર ઉપર કુચરો ફેરવાયો ચૂંટણી પછાતના પોસ્ટર પર સફેદ કલરના કુચરો મારતા વિવાદ મહેસાણા પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાવેશભાઈ પટેલે પોસ્ટર ઉપર કુચરો ફેરવવાની ઘટનાને વખોડી હતી અવારનવાર રાજકીય પાર્ટીના પોસ્ટર બાબતે વિવાદો ઊભા થતા હોય છે ચેતન પટેલ મહેસાણા નંદાસન બ્રિજ આગળ ક્યાંક પોસ્ટરની છતી થઈ છે તો શું કહેવા માગશે બાબતે આ ખરેખર આપણા મીડિયા માધ્યમથી આપણું અભિનંદન આપું છું આપણે સરસ પ્રશ્ન આજે મને પૂછ્યો છે કડી ખરેખર આ પણ જાણતા હશો કે કડી બેનર યુદ્ધ માટે બેનર વોર માટે કે બેનર ઉતાર ચડાવવા માટે પહેલેથી પ્રખ્યાત છે હમણાં ટૂંક સમય પહેલાં એક જ પાર્ટીના બંને નેતાઓના અલગ અલગ બેનરો સાથે આવતા હોય ત્યારે બેનર યુદ્ધ માટે કડી પહેલેથી પ્રખ્યાત છે જ્યારે અમારી પાર્ટીના સ્લોગન કે બેનરો જે લાગ્યા હતા ત્યારે અમને જે સોશિયલ મીડિયા અથવા અમારા અંગત મિત્રો દ્વારા જે જાણવા મળ્યું તે નંદાસણ હાઈવે બ્રિજ ઉપર જે કૂંચળા માર્યા તે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એમને પ્રજાશક્તિ પાર્ટીના ડરથી ભયભીત થઈને એમને આ કૃત્ય કર્યું છે એ અમે વખોડી કાઢીએ છીએ લોકશાહી છે લોકશાહીની અંદર દરેક દરેક પાર્ટીને દરેક પ્રજા વચ્ચે જવાનો અધિકાર છે એ અમારો અધિકાર છે આજે તમે જુઓ નેગેટિવ રાજકારણ ઉપર ઉતરી આવ્યા હોય જ્યારે પ્રચાર પ્રસાર ચાલતો હોય ત્યારે નિર્ણય પરજાય કરવાનો છે કે કઈ પાર્ટીના કયા ઉમેદવારને કે પ્રજાને કોનો પર વિશ્વાસ ત્યારે પ્રજાને જેને આશીર્વાદ આપશે અહીંયા ધારાસભ્ય ચૂંટાવાના ત્યારે અત્યારથી ભારતીય જનતા પાર્ટી પ્રજા શક્તિ પાર્ટીના ઉમેદવારથી અને પાર્ટીથી ગભરાયેલી આજે દેખાઈ રહી છે અમને શું કહેશો પોસ્ટર બાબતે આગળ કઈ કાર્યવાહી બાબતની પોસ્ટર બાબતની કાર્યવાહી જનતા જનાદેશ અમારી પાર્ટીનું નામ છે પ્રજાશક્તિ પ્રજાશક્તિ પ્રજાનો અવાજ ઉઠાવવા માટે અમે જે કરીમાં આવ્યા છીએ ત્યારે આજે અમે એમનો અવાજ બનતા છું ત્યાં પ્રજાશક્તિ પાર્ટી દ્વારા અમે પ્રજાને કહીએ અમે તમારો અવાજ બનવા જ્યારે કરીમાં આવ્યો ત્યારે તમારે પણ આ ધ્યાન રાખવું જોઈએ જો આવું કૃત્ય જો કરતી હોય ભારતીય જનતા પાર્ટી તો ક્યાંક ને ક્યાંક યાર બાળી ગઈ છે કડીની અંદર ત્યારે આવું કૃત્ય કરતી હોય છે તો કડીની વિધાનસભાના વિસ્તારની તમામ મતદારોને અપીલ કરું છું કે આ વખતે તમે ભારતીય જનતા પાર્ટીને મત આપો કે કોંગ્રેસને આપો નગરના સમયમાં આપી ચૂક્યા છે તેમ છતાં પણ કડી શહેરની જે સમસ્યાઓ વિસ્તારની સમસ્યાઓ આજે પણ ત્યાં ને ત્યાં ઊભી છે અને ભાજપને એક સીટ વધવાથી કોઈ ફરક પડતો નથી કોંગ્રેસની એક સીટ ઘટવાથી કોઈ ફરક પડતો નથી તો પ્રજાશક્તિ પાર્ટીના ઉમેદવારને તમે મત આપી ગાંધીનગર વિધાનસભામાં મોકલ્યા તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં સીટ નીચે રેલો આવશે ભયભીત થશે અને પ્રજાની સામે એ જોશે કે ના હવે પ્રજા જાગી છે તો દરેક કડીની પ્રજાને અપીલ કરું છું કે ગુજરાતની તમામ જનતાનો મતદાર કડી અને હિસાબ વિશાવદર સીટ ઉપર છે જે પ્રજાશક્તિ પાર્ટીના ઉમેદવારો જીતાડો સો ટકા આ ભારતીય જનતા પાર્ટીની જે તાનાશાહી ભય ભૂખ ભ્રષ્ટાચારની જે નીતિ છે એ સો નરમ પડશે અને પ્રજાના કામ કરવા માટે તત્પર રહેશે અને પ્રજા સામે નજર નાખશે આજે એમની નજર આસમાન ઉપર છે પ્રજા અત્યારે પીડાઈ રહી છે ખરા અર્થમાં કડીની જનતાને અપીલ કરું છું કે પ્રજાશક્તિને મત આપવાથી ખરેખર આ રાજ્યની અંદર જે પાર્ટીનું શાસન છે સો ટકા એ પ્રજાલક્ષી કામ કરવા માટે મજબૂર થશે